મહાનુભાવો, મારા સ્ટાફ મિત્રો અને વાલી દીકરીઓ, આજે આપણે બધા જે કાર્યક્રમમાં ઉપસ્થિત થયા છીએ આદરણીય શ્રી આચાર્ય શ્રી આપણા લોપાબેનના સન્માન અને વિદાય માટે, તો હું મને એમના માટે થોડુંક કહેવાનું થાય છે. તો મને એવું લાગે છે કે જાણે સૂરજ આગળ દીવો મૂકવા જેવું કામ છે, એટલે કદાચ શબ્દો પણ ઓછા પડે. બેન સાથે મને બાવીસ વર્ષથી હું જોડાયેલી છું આપણી સંસ્થા સાથે, બરાબર, એટલે આ ત્રેવીસમું વર્ષ જાય છે. ત્યારથી લઈને આજ દિવસ સુધી એટલું કહેવાનું કે એમને ક્યારે પણ જોયેલા છે તો કામમાં ડૂબેલા જોયેલા છે. એમના જે આયોજનો છે એ આપણે ખબર છે કે હંમેશા નિત નયા પ્રયોગ એ કર્યા કરતા હોય અને અમને પણ એની સાથે લીધા કરતા હોય. અમને એક પ્રેરક પીઠબળ સતત અમને પૂરું પાડ્યું છે. લેવા પટેલ કન્યા વિદ્યા મંદિરની ખાલી દીકરીઓ જ નહીં, પણ અમે સૌ સ્ટાફ મિત્રો પણ ખરેખર નસીબદાર છીએ કે અમને શ્રી લોપાબેન જેવું પીઠબળ બરાબર મળ્યું છે. અને શેક્સપિયરે કીધું જ છે કે આ જે જિંદગી છે એ એક રંગમંચ છે, આપણે સૌ કલાકારો છીએ, આપણો અહીંયા રોલ ભજવવાનો છે, એ જ્યારે પૂરો થાય ત્યારે આપણે અહીંથી વિદાય લેવાની છે. પણ બેન, તમે ક્યારે પણ અમારી, તમે શરીરથી ભલે વિદાય લઈ રહ્યા હો, અમારેથી છૂટા પડતા હો, પણ મનથી અમે તમને કદી પણ વિદાય નહીં આપી શકીએ. આ સ્કૂલનો જે ખૂણે ખૂણો છે એ સતત તમારી હાજરીથી અમે ભરેલો જ જોયો છે. પછી એ આચાર્યની ઓફિસ હોય, સ્ટાફ બરાબર સ્ટાફ રૂમ હોય કે વર્ગખંડો હોય કે પછી લોબી હોય. આમ હું જ્યારે ભણાવતી હોઉં ત્યારે પણ સતત એવું ફીલ કર્યું છે કે બેન હમણાં અહીંયા રાઉન્ડ મારી રહ્યા હોય કે લાઇબ્રેરી પાસે હોય કે સ્ટાફ રૂમમાં જોવેલા હોય કે ક્લાર્ક ઓફિસમાં હોય. દીકરીઓ પણ તમને ખૂબ યાદ કરે છે. ભણાવતી વખતે એવું કદાચ એક પણ દિવસ નહીં હોય કે જ્યારે તમારી એક પણ વાત ન આવી હોય. આવા બેન, અમે તમને વિદાય તો નથી આપતા, પણ આ એક નાનો એવો પ્રયત્ન છે, તમારી યાદ હંમેશા અમારી મનમાં રાખવાનો. આભાર. નમસ્કાર.